નમસ્કાર મિત્રો, હું છું Bhavini Patel પ્રેમાક્ષી. મિત્રો, આપણે હમણાં આજે વરસાદની મોસમ છે, એમાં જ્યાં જ્યાં જોશું ત્યાં ત્યાં આપણને લીલુંછમ જ દેખાશે. તો ચાલો સાંભળીએ આજે એક નવું કાવ્ય, જેનું શીર્ષક પણ છે લીલોતરી. સર્વત્ર જોઈ લીલોતરી, ચોમાસું આવ્યું લાવ્યું લીલોતરી. સર્વત્ર જોઈ લીલોતરી, ચોમાસું આવ્યું લાવ્યું લીલોતરી. ખેતરની ચારે કોર લીલોતરી, રસ્તાની આજુબાજુ લીલોતરી. ખેતરની ચારે કોર લીલોતરી, રસ્તાની આજુબાજુ લીલોતરી. ફેસબુકના પેજમાં લીલોતરી, વોટ્સએપના સ્ટેટસમાં લીલોતરી. ફેસબુકના પેજમાં લીલોતરી, વોટ્સએપના સ્ટેટસમાં લીલોતરી. રીલ્સના વિડીયોઝમાં લીલોતરી, ઇન્સ્ટાગ્રામની સ્ટોરીમાં લીલોતરી. રીલ્સના વિડીયોઝમાં લીલોતરી, ઇન્સ્ટાગ્રામની સ્ટોરીમાં લીલોતરી. માનવીના મનમાં આવી લીલોતરી, સૂકી માટીમાં સુગંધ લાવી લીલોતરી. માનવીના મનમાં આવી લીલોતરી, સૂકી માટીમાં સુગંધ લાવી લીલોતરી. જ્યાં નજર પહોંચે ત્યાં લીલોતરી. જ્યાં નજર પહોંચે ત્યાં લીલોતરી. એ દ્રશ્ય નિહાળી પ્રેમાક્ષીએ લીલોતરી. એ દ્રશ્ય નિહાળી પ્રેમાક્ષીએ લીલોતરી. Thank you so much.